હજીરાની કંપનીઓમાંથી પ્લાસ્ટિકના દાણા લઈ જઈ ચોરી કરી જનાર આરોપીની એલસીબી જ્હોન છની ટીમે યુપીના રાયબરેલીથી ઝડપી પાડ્યો છે સુરતમાં નાસ્તાપ આરોપીઓને ઝડપી પાડવા પોલીસની અલગ અલગ ટીમો મેદાન છે ત્યારે સુરતના નવા પોલીસ કમિશનર જ્હોન છની એલસીબીની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે મળેલી બાતમીના આધારે હજીરાની કંપનીઓમાંથી ટ્રકોમાં નીકળતા પ્લાસ્ટિકના દાણાની ચોરી કરનાર અને રિલાયન્સ કંપનીમાંથી પ્લાસ્ટિકના દાણાની ચોરી કરી બારોબાર વેચી નાખવાના ગુનામાં ચૌદ વર્ષથી નાસ્તા કરતા આરોપી એવા મુમતાઝ ખાન ઉર્ફે મુન્ના ઝીર ખાન ને યુપી ઝડપી પાડી તેને સુરત આવી તેનો કબજો હજીરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી જે આઈપીસી કલમ ચારસો સાત એકસો વીસ એક ચોરીનો ગુનો હતો અને જેમાં તેર લાખ સાત હજારનો મુદ્દામાલ ચોરી ગયેલો હતો આ ગુનો ત્રીસ ચાર બે હજાર અગિયાર એટલે કે આજથી લગભગ ચૌદ વર્ષ અગાઉ નોંધાયેલો હતો અને આ ગુનાના આરોપી જેનું નામ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન છે કે જેની ઉંમર છેતાલીસ વર્ષ છે અને જે મૂળે અમેઠી ઉત્તર પ્રદેશનો રહેવાસી છે તે આ ગુનામાં પાછલા ચૌદ વર્ષથી નાસ્તો ફરતો હતો ફરાર હતો આ આરોપીને ગત રોજ અત્રેની ઝોન સિક્સ એલસીબી ટીમે તેના વતનથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરી છે આ કામગીરી કરવા માટે તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલીજન્સનો ઉપયોગ કરવામાં આવે છે આ આરોપી ડ્રાઈવરી કરતો મેં કે દેશના જુદા જુદા ભાગોમાં સત્તા ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી ત્રણ દિવસ સ્થાનિકોનો વેશ ધારણ કરીને વોચ રાખી તેની ગતિવિધિ પર વોચ રાખી અને આ આરોપી એક નિમનો હોવાની ખાતરી થતા તેને ઝડપી પાડે છે અને અત્રેની અત્રે લઈ આવે છે